જય અલખધણી, જય રામદેવજી મહારાજ. આજે હળવદ તાલુકાના આંગણે એક લોકતંત્ર માટે જેમ ચોથો સ્તંભ કહી શકાય એવા પત્રકારત્વની અંદર જ્યારે હળવદના ધબકારના રૂપમાં નવી ચેનલ આપણા સામે આવી રહી છે, જેમાં નાનામાં નાના માણસથી માંડીને મોટા માણસ સુધી આર્થિક, વ્યવહારિક, સામાજિક અને ધાર્મિક દરેક પ્રકારથી પીડાતા સમાજને ન્યાય મળી રહે એના માટે સુંદર મજાનો જ્યારે ન્યાયકારી ચેનલ આવી રહી છે, તો હળવદનો ધબકાર ચેનલ સૌ કોઈ જોઈશો, સૌ કોઈ લાઈક કરશો અને પોતાના જીવનમાં ઘટના દુર્ઘટના જે કંઈ બનતી હોય તો ચેનલ સુધી પહોંચાડશો એવી ભાવના સાથે શ્રી નકલંક ગુરુધામ ગાદી દ્વારા ચેનલને ખૂબ ખૂબ આશીર્વાદ કે સમાજનો ધબકાર સાચા અર્થમાં બની રહો એવી ભાવના સાથે આશીર્વાદ.
હળવદનો ધબકાર જે અત્યારે નવું પ્લેટફોર્મ શરૂ થઈ રહ્યું છે ડિજિટલ માધ્યમમાં, બરાબર, તેનો અત્યારે હળવદના સામાન્ય નાગરિકો અને ગામડામાં જે વિવિધ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યા હોય, સર્વરોગ નિદાન કેમ્પ થઈ રહ્યા હોય અને જે આ રોગચાળાની જે માહિતી, આરોગ્યલક્ષી માહિતી ગામડા સુધી પહોંચે એવા માટે હું હળવદના ધબકારની જે નવું પ્લેટફોર્મ શરૂ થઈ રહ્યું છે તેને હાર્દિક શુભકામના આપું અને એનો નાનામાં નાના વ્યક્તિને લાભ મળે એવી શુભેચ્છાઓ પાઠવું.
હળવદના ધબકાર મારફતે ખેડૂતો, મજૂરો, અગરિયાઓ જેવા નાના નાના લોકોના પ્રશ્ન હોય તે સાંભળીને ઉજાગર કરવાનું કામ કરશે. એ હળવદના ધબકારને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
નમસ્કાર મિત્રો, હું છું આપનો વિપુલ રબારી. આજે માતાજીના નવલા નોરતાના પ્રથમ દિવસે મારા પરમ મિત્ર બળદેવભાઈ ભરવાડ દ્વારા હળવદનો ધબકાર નામની ન્યૂઝ ચેનલ આજે ચાલુ કરી રહ્યા છે, ત્યારે હળવદના ધબકારના સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને મીડિયા છે આ ચોથો આપણો આધાર સ્તંભ છે અને તાલુકાની અંદર મીડિયા સક્ષમ મજબૂત રીતે કામ કરતું હોય છે, ત્યારે હળવદની જાહેર જનતાના છેવાડાના ગામ સુધી આપનો અવાજ તંત્ર સુધી પહોંચાડો એવી શુભેચ્છા સાથે અસ્તુ, જય ભારત.
આજ રોજ આપણા હળવદ તાલુકામાં જે હળવદનો ધબકાર ન્યૂઝ ચેનલ જે નવી સ્થાપના કરવા જઈ રહી છે, એના અનુસંધાને પહેલાં તો એમને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
મારા મિત્ર એવા બળદેવભાઈ ભરવાડ પોતાની ન્યૂઝ ચેનલ ચાલુ કરી રહ્યા છે, હળવદનો ધબકાર. આવનારા સમયમાં તે ખૂબ ચાલે, પ્રગતિ કરે અને જે લોકોના પ્રશ્નો છે વર્ષો ત્યાં તેની વાચાઓ આપે અને વારંવાર જે સમસ્યાઓ થતી હોય તે સમસ્યાને ઉજાગર કરી અને લોકોના હિતના કામ કરે એવી આશા છે. ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર. હળવદના બળદેવભાઈ ભરવાડ એક નવું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ચાલુ કરવા જઈ રહ્યા છે, હળવદનો ધબકાર. ખરેખર બળદેવભાઈ ભરવાડ એક નીડર પત્રકાર છે. લોકોની અનેક સમસ્યાઓને વાચા આપવા માટે એની સારી કામગીરી છે અને આવા નીડર પત્રકારની આપણે હળવદ ખાતે જરૂર હતી. હું એમને એક સિનિયર પત્રકાર તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને લોકોની સમસ્યામાં સદા વાચા આપતા રહે એવી શુભેચ્છા આપું છું. નમસ્કાર, ભારત માતા કી જય.